Vadodara રેલવે સ્ટેશન પર મુસાફરો માટે નવી સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે આ નવી સુવિધાઓ Vadodara શહેરના મુસાફરો કે જે રેલવે સ્ટેશનનો ઉપયોગ કરશે તેમના માટે ખુલ્લી કરવામાં આવી છે. એક બેટરી સંચાલિત ઈ કારની સેવા શરૂ કરવામાં આવી છે કે જેનો ઉપયોગ સિનિયર સિટીઝન અને હેન્ડીકેપ લોકો કરી શકશે. બેટરી સંચાલિત ઈ કાર જેનું લોકાર્પણ કરવામાં આવ્યું અને જે સિનિયર સિટીઝન્સ તેમજ હેન્ડીકેપ લોકો માટે આશીર્વાદરૂપ બની રહેશે. એ સિવાયની વાત કરીએ તો મહિલાઓ વેઇટિંગ રૂમમાં એક શિશુ સંભાળ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યું છે અને જેનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે કે જ્યાં મહિલાઓ પોતાના બાળકો માટે બેબી કેર કરી શકે તે માટેનો આ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. આ બંને સુવિધા જે Vadodara ના લોકો માટે, ખાસ કરીને રેલવે સ્ટેશન પર મુસાફરી કરતા મુસાફરો માટે ખુલ્લી મૂકવામાં આવી છે, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
अरे भाई साहब, થોભો. હા, ટીસી સાહેબ, આ રહી મારી ટિકિટ. હા, મને ટિકિટ તો જોવે છે, પણ મેં તો મને પ્લેટફોર્મ પર થૂંકતા જોયા છે. અરે પણ તમે તો ટીસી છો. હવે રેલવેની નવી ધારા અનુસાર ગંદકી ફેલાવવી એ સજાપાત્ર ગુનો છે. આને નિયંત્રિત કરવા માટે હવે ટીસી, સ્ટેશન માસ્ટર અને અન્ય રેલવે અધિકારીઓનો દંડની અધિકાર છે. કચરો ફેંકવાથી અને થૂંકવાથી બીમારી અને ગંદકી ફેલાય છે. રેલવેને સાફ સુથરી રાખવામાં અમારી મદદ કરો. સ્વચ્છતા
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિઝનને માન આપ્યું અને ભારતીય રેલવે એ આત્મનિર્ભરતા અને વિકસિત ભારત તરફ દિવસે ને દિવસે આગળ વધતું ગયું છે. અને એની એક ઝાંખી આપણને Vadodara રેલવે સ્ટેશન અને Vadodara રેલવે ડિવિઝન એ આપણને હર હંમેશ કોઈને કોઈ નવા સારા વિક્રમો સર્જી અને બતાવી રહ્યું છે. સૌ પ્રથમ તો Vadodara ને એક વાત જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે Vadodara રેલવે એ સમગ્ર ઇન્ડિયામાં ડિજિટલ પેમેન્ટના ટ્રાન્ઝેક્શનમાં સર્વપ્રથમ ક્રમાંકે આવ્યું છે. પહેલાં આપણે ત્યાં જ્યાં 16% ટ્રાન્ઝેક્શન્સ ડિજિટલી થતા હતા, હવે 62% જેટલા ટ્રાન્ઝેક્શન્સ ડિજિટલી આપણા રેલવે સ્ટેશનમાં થાય છે. અને Vadodara રેલવે ડિવિઝન દ્વારા એક સારી પહેલ એવી પણ કરવામાં આવી છે કે આપ કોઈ પણ અહીંયા સ્ટોલ જુઓ તો ત્યાં એ જે કોઈ પણ નાસ્તાની આઇટમ હોય, પીવાના પાણીના હોય અથવા બીજા કોઈ બેવરેજીસના હોય, એના ભાવ આપને ત્યાં પ્રદર્શિત થયેલા ડિક્લેર્ડ પ્રાઇસ આપને ત્યાં જોવા મળશે, જ્યાંથી એમાં ટ્રાન્સપરન્સી પણ વધે અને લોકોની પણ વિશ્વસનીયતા આપણને જીતવામાં મદદ કરી શકાય એવું કામ Vadodara રેલવે વિભાગ કરી રહ્યું છે. આજે અહીંયા બે સારા એવા એક ઇનિશિયેટિવ્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સૌ પ્રથમ તો જ્યારે આ 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ એ બ્રેસ્ટ ફીડિંગ વીક તરીકે સમગ્ર દેશની અંદર ઉજવાઈ રહ્યું છે, ત્યારે breast feeding corner children hospital, જે આપણી એક ખાનગી હોસ્પિટલ છે કે જેમણે ખૂબ સારી પહેલ Vadodara રેલવે સ્ટેશનના આવતા તમામ મહિલા માતૃશક્તિઓ માટે એમણે બનાવ્યું છે કે જ્યાં WHO પ્રમાણિત એક બ્રેસ્ટ ફીડિંગ ટ્રે ત્યાં મૂકવામાં આવી છે કે જ્યાં બાળકની નાનામાં નાની સારવાર પણ થઈ શકે અને એમને શાંતિથી બ્રેસ્ટ ફીડિંગ થાય અને એમની પ્રાઇવસી પણ જળવાય. આ માટેનો પણ પ્રયાસ એ એક સારો પ્રયાસ આજે અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યો છે. સાથે ફાર્મસન દ્વારા સાનિધ્ય ફાઉન્ડેશનના સહયોગથી વડોદરા રેલવે સ્ટેશન સાથે મળીને પ્રોજેક્ટ સારથી નામનું એક વ્હીકલ આજે ઈ વ્હીકલનું આજે લોન્ચિંગ થયું છે કે જેમાં જે વડીલો કે જેઓ બહારથી આવતા હોય અને પ્લેટફોર્મ નંબર 1ની અંદર તો આપણે જોયું હશે એસ્કેલેટરની તમામ સુવિધાઓ છે, પરંતુ જ્યારે એમને એમની ટ્રેન પકડવામાં દોડાદોડીમાં કોઈ પ્રકારની ઘણીવાર ઈજાઓ પણ થતી હોય છે અને ઘણી એમને અગવડો પણ પડતી હોય છે. વ્હીલચેરની પણ એક સુવિધાઓની પોતાની મર્યાદાઓ હોય છે, ત્યારે આ એક ઈ કાર એના દ્વારા એ કાર્ટ દ્વારા એમને જે તે જગ્યાએ એમને મૂકવા માટે પ્રોજેક્ટ સારથીની અંદર આ મદદ કરવામાં આવશે. આપે જોયું હોય તો મહારાષ્ટ્રમાં, મુંબઈમાં અને ત્યાં આના માટેનો એક બેર મિનિમમ કોસ્ટ પણ લેવાય છે. વડોદરા રેલવે સ્ટેશનનું એક વિશેષતા એવી છે કે આ પ્રોજેક્ટ સારથી અંદર મુસાફરોએ એક પણ રૂપિયો ચૂકવવાનો નથી અને તમામ કાળજી એ ફાર્મસન દ્વારા આ બાબતે લેવામાં આવે છે અને પ્રોજેક્ટ સાનિધ્ય એનું ઇમ્પ્લિમેન્ટેશન પણ કરશે. વડોદરા રેલવે સ્ટેશનને આટલા સુંદર પ્રયાસો કરવા બદલ હું ખૂબ ખૂબ એમનો અભિનંદન આપું છું અને આભાર પાઠવું છું. સાથે આગામી દિવસોની અંદર આપણે જો વાત કરીએ તો આ રેલવે સ્ટેશનની અંદર એક executive lounge cum co working space એવું એક આખો એરિયા આપણે ડેવલપ કરી રહ્યા છે કે જે અત્યારે ટેન્ડરિંગના સ્તર ઉપર છે અને આગળ જતાં મને લાગે છે થોડા મહિનાઓની અંદર વડોદરા રેલવે સ્ટેશનને આની પણ સુવિધાઓ ખૂબ સારી મળવાની છે કે જ્યાં પ્રોફેશનલ્સ અને જે લોકોને અહીંયા થોડો ટાઈમ રહીને કોઈ મિટિંગ અટેન્ડ કરવી હોય, કોઈ પોતાનું કાર્ય કરવું હોય અને શાંતિપૂર્વક વાતાવરણ પણ એમને જોઈતું હોય એ પણ એમને અહીં મળે એવી એક VVIP સ્તરની એક્ઝિક્યુટિવ લોન્ચ પણ આપણે અહીંયા ડેવલપ કરવા જનાર છે. આજે એનું નિરીક્ષણ પણ મેં કર્યું છે. સાથે સાથે વન સ્ટેશન વન પ્રોડક્ટના અંતર્ગત પણ બે સ્ટોલ, એક સ્ટોલ છે આયુર્વેદિક ઔષધિનો પણ છે અને સાથે હેન્ડીક્રાફ્ટના પણ સ્ટોલ અહીં લાગેલો છે અને એ પણ રોટેશનલ બેઝિસ પર અહીંયા કાર્યરત છે. ત્યારે આગામી દિવસોમાં જે આપણા જે મુસાફરોનું જે સર્ક્યુલેશન ચાલતું રહેતું હોય એમાં ભીડભાડ ના થાય, કોઈ પ્રકારની સ્ટેમ્પેડ જેવી સિચ્યુએશન પણ ના થાય, કારણ કે દિવસે ને દિવસે વડોદરા રેલવે સ્ટેશનની ભીડ મુસાફરોની વધતી જ જવાની છે. ત્યારે આગામી દિવસોમાં ફૂટ ઓવર બ્રિજીસનું પણ નિર્માણ આ રેલવે સ્ટેશનની અંદર થવાનું છે, એનું પણ આજે પ્રાથમિક તબક્કે અમે સૌએ ચર્ચા કરી છે અને આગામી 15મી ઓગસ્ટે સર્વે આપણા પદાધિકારીઓ સાથે મળી અને છાયાપુરી રેલવે સ્ટેશનને પણ એસ્કેલેટર આપવામાં આવે એ માટેનો પ્રયાસ અમે ઉદ્ઘાટન થાય એ માટેના પ્રયાસ કરવાનું આજે અમારે ચર્ચા થઈ છે અને 15મી ઓગસ્ટ સુધીમાં છાયાપુરીને પણ એક એસ્કેલેટર મળે એ માટેનો આશાવાદ આજે જાગ્યો છે.
બીજી હું વાત કરું તો Vadodara રેલવે સ્ટેશનમાં આજે મુસાફરો સાથે પણ ચર્ચા કરી. એક મુસાફરને પૂછ્યું પણ ખરા કે આપનું વાઈફાઈ ચાલુ છે કે નહીં. એમણે મારી સામે વાઈફાઈ કનેક્ટ કરી અને જે સ્પીડ આવતી હતી એમના ચહેરાનું સ્મિત પણ મેં જોયું છે. અને ક્લીનલીનેસના મામલામાં પણ આ રેલવે સ્ટેશન એ ખૂબ જ માત્ર Gujarat નહીં પરંતુ સમગ્ર દેશમાં નંબર મેળવે એ માટેનું સ્તર એમણે જાળવી રાખ્યું છે. એ માટે ડીઆરએમ સર, અહીંના જે સ્ટેશન ઓફિસર અને આપણા જે કમર્શિયલ વિભાગના અધિકારી છે ડીસીએમ, એ સૌને, સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન અને આભાર અને શુભેચ્છાઓ પાઠવું.
रहेगा कितने यानी लोगों को कितनी उसकी बेहतर और सुविधाएं मिलती रहेगी।
हाँ नमस्कार। ऐसा है कि इस एरिया में, हमारे मंडल में ही नहीं, इस एरिया में Vadodara एक सबसे महत्वपूर्ण स्टेशन है। तो इस स्टेशन की इम्प्रूवमेंट करना जो है, इसके लिए माननीय रेल मंत्री अभी पिछले 3 महीने में 2 बार आ चुके हैं, अभी पिछले वीक भी आए थे। उन्होंने बड़े क्लियर आदेश दिए कि हर स्तर पे इस स्टेशन का रखरखाव और इम्प्रूवमेंट्स करें। और उस बेसिस पे माननीय सांसद साहब हमेशा हमसे इस चीज़ के लिए हमसे डिस्कशन करते हैं, हमें इंस्ट्रक्शंस देते हैं। तो हमने सबसे पहले तो यहाँ स्वच्छता मुहिम की है। पिछले 2-3 महीनों में आपने भी फ़र्क देखा होगा कि पूरा स्टेशन जो है वो हमने हर एक एंड से दूसरे में पूरा स्वच्छ रखते हैं, दिन रात इसकी स्वच्छता इंश्योर करते हैं। ये माननीय सांसद साहब ने पिछले 2 बार आके इसका निरीक्षण भी किया है और हम हमेशा निरीक्षण करते हैं। साथ ही 2 महत्वपूर्ण सुविधाएं हमने स्टार्ट की है। पहला तो सभी हमारे जो ना सिर्फ दिव्यांगजन बट जो बुजुर्ग है, महिलाएं हैं, उनके लिए जो फैसिलिटी थी जो ई कार्ड की, तो उसमें पेमेंट का जो इशू जो है वो सॉर्ट आउट किया हमें जो CSR support से जो है अब उनके लिए ये फैसिलिटी यहाँ पे 24 घंटा मुफ्त में रहेगी, फ्री में रहेगी। तो जिसमें कोई वहीं पे सामने वो कार्ड रहेगी, जिसको कुछ इशू है वो वहाँ से हेल्प हो जाएगा। तो ये हम कर रहे हैं। साथ ही जो दूसरा जो है महिलाओं के लिए, माताओं के लिए जो एक प्राइवेसी रूम दी गई, जिसमें कि बच्चों का जो है दूध देने का कार्य वो कर पाएंगी, तो वो सर ने आज उद्घाटन किया। और साथ ही अभी हम नए प्रकल्प जो है, नए वर्क जो है, यहाँ पे स्टेशन पे भीड़ होती है, एक भीड़भाड़ कंट्रोल का एक बड़ा प्रोजेक्ट हमने यहाँ शुरू किया है, जिसमें हर जगह CCTV लगी है, RPF monitor करते हैं, हर हफ्ते भीड़भाड़ का मॉनिटरिंग होता है, जो कि रेल मंत्रालय से आदेश के तहत। साथ ही हमने देखा कि जब ये मॉनिटर किया ज़रूरत को देखा कि यहाँ पे फुट ओवर ब्रिज की कमी है इस स्टेशन पे, तो एक फुट ओवर ब्रिज सैंक्शन हो चुका है, वो हम जल्दी उसका कार्य शुरू करेंगे। और 2 और सर ने, सांसद साहब ने जो सूचनाएं दी है उस हिसाब से 2 और फुट ओवर ब्रिज का हमने संकल्पना की है। हमें उम्मीद है बहुत जल्दी उनका सैंक्शन मिलेगा और वो दोनों फुट ओवर ब्रिज का भी काम यहाँ जल्दी शुरू होगा।
प्रकल्प में से यानी आप एस्केलेटर की भी छायापुरी रेलवे स्टेशन में।
हाँ जी, छायापुरी एस्केलेटर्स का कार्य काफ़ी दिनों से चल रहा था, जिसे माननीय सांसद साहब ने काफ़ी बार उसके लिए पूछा, तो अब एस्केलेट करके उसके जो सारे जो इश्यूज सॉल्व कर लिए हैं और हमें उम्मीद है कि 10 तारीख तक वो पूरे हो जाएंगे। और हमने माननीय सांसद सर से वक्त मांगा है, मिलेगा हमें कि हम 15 अगस्त को ही अच्छे मुहूर्त पे उन दोनों एस्केलेटर का भी उद्घाटन कराएंगे। अविरत चलेगी रेलवे, जैसे अविरत चलती सारी सुविधाएं अविरत।